ગુજરાતના હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ સમગ્ર ગુજરાતમાં ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યારે ગુજરાત સરકારે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેને લઈને vadodara પોલીસ દ્વારા ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકો માટે ગ્રીન નેટ બાંધવામાં આવી છે, જેના કારણે લોકોને તડકાથી આંશિક રાહત મળી છે. ગુજરાતના હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ સમગ્ર ગુજરાતમાં સતત ગરમીનો પારો વધી રહ્યો છે. છેલ્લા 2 દિવસમાં તો 46 ડિગ્રી પાર પહોંચ્યો છે, જેના પગલે હાલ રાજ્યમાં આગના ગોળા વરસે એવી ગરમી પડી રહી છે. ત્યારે 3 મહાનગરોમાં પોલીસે માનવીય અભિગમ દાખવ્યો છે. આવા ધોધધકતા તાપમાં વાહન ચાલકોને સિગ્નલ પાસે ઊભા રહેવામાં ભારે તકલીફ ન પડે તે માટે ટ્રાફિક પોલીસે ગ્રીન નેટ બાંધી આંશિક રાહત આપી છે. અમદાવાદ, vadodara તેમજ સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલો પર ગ્રીન નેટ બાંધવામાં આવી છે, જેનાથી લોકોને બળબડતા તાપમાંથી થોડીક રાહત મળી છે. ત્યારે vadodara પોલીસ દ્વારા પણ આવો અભિગમ કરવામાં આવ્યો છે. દિવસે દિવસે ગરમીનું પ્રમાણ વધતું જાય છે, જેને લઈને પોલીસ તંત્ર દ્વારા સિગ્નલ ઉપર તંબુ બાંધવામાં આવ્યા છે, જેથી સિગ્નલ બંધ હોય તો વાહન ચાલકો ઊભા રહી શકે અને તેઓને તાપ ના લાગી શકે. પ્રશાસન દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે વાહન ચાલકોએ પણ કીધું કે ગરમીમાં છાશ અને પાણી પીવો, જેથી લૂ ના લાગે, અને ખૂબ જ સરસ આયોજન કર્યું છે. vadodara પોલીસ અને ટ્રાફિક દ્વારા ગ્રીન નેટ બાંધવામાં આવી છે અને તડકાથી લોકોને રાહત આપવામાં આવી છે.
અત્યારે હું જઈ રહ્યો હતો, જે ટ્રાફિક દ્વારા જે બાંધવામાં આવ્યું છે, ઘણું સરસ છે. ગુજરાતમાં ગુજરાત સરકારે જે ગરમીના પ્રકોપને હિસાબે જે એલર્ટ આપવામાં આવ્યું છે તેના સંદર્ભે vadodara કોર્પોરેશન તેમજ vadodara ટ્રાફિક દ્વારા કમિશનરશ્રી દ્વારા જે પણ તંબુ બાંધવામાં આવ્યો છે તે ખરેખર બહુ સારું છે. આનાથી ઘણો બધો ફાયદો થશે, છાંયડો થશે. અને હું તો આપના માધ્યમથી કહેવા માગું છું કે કામ વગર ઘરની બહાર નીકળશો નહીં, છાશ તેમજ પાણીનો મારો રાખે બસ. Thank you very much.
શું નામ તમારું?
Bhavin Badheka.